બેસ્ટ પાતા હોય ને તો કુશલ માંજા છે. તો આ મટીરિયલ શું છે?
સરસ.
સારી ક્વોલિટીનો માંજો તૈયાર કરવો હોય તમારી લાઈવ તમારે
અને પણ દોરો પવડાવો હોય કે અમારો સ્પેશિયલ બનાવેલો તૈયાર જોતો હોય.
પતંગ જોઈએ કોઈ જ પતંગમાં.
4, 5 5 વર્ષ થઈ ગયા તમને ક્વોલિટી ને બધું જ
બેસ્ટ, એક નંબર.
અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો આજે આપણે કંઈક નવા જ વિડીયો, એટલે આ હમણાં થોડાક દિવસ આપણે ને પતંગના અને માંજાના દોરા ઉતાર વિડીયો લેશું કે જેમાં અલગ અલગ આ વખતે આપણે પહેલા તો ત્યાર માંજા કેટલાના મળે એ બધું કર્યું હતું. આપણે રાજકોટિયન્સ માટે આપણે હે ને હવે એક અલગ જ, જેમ કે સુરતવાળા છે એ બધે મોટા ભાગે પાઇન દોરો, પાય દોરો, જેનાથી મજબૂત દોરો બને ને આ સુકવાય એવું બધું છે. તો રાજકોટમાં અત્યારે બેસ્ટમાં બેસ્ટ પાતા હોય ને તો કુશલ માંજા, નવરંગ સીઝન સ્ટોર, ઈ અહીંયા રાજકોટમાં જ દોરો તૈયાર કરે છે. અને આપણે આજે આખો વિડીયો એનો જ લેશું કે કેવી રીતના એ દોરો તૈયાર કરે છે, કેટલો મજબૂત દોરો હોય છે, કેમ મટીરિયલ યુઝ કરે છે. આજના વિડીયોમાં આપને એ જોવા મળશે. તો આપણે પેલા શેઠને મળી લઈએ અને પછી આપણે આગલું બધું મટીરિયલ કેવું યુઝ કરે છે ને એ બધું આપણે થઈ જાય. તો આ કર્યું તમે?
બાઇટિંગ
તો આમાં આપણે પેલા મટીરિયલ તૈયાર કરે છે.
દાંત કઢાવ એટલે
તો આ મટીરિયલ શું છે?
સરસ લિક્વિડ છે.
સરસનું લિક્વિડ છે, જેનાથી દોરો મજબૂત બને અને જે કાચની હોય એ ચોંટવામાં મદદ કરે. અને એ પેલા આવી રીતના હલાવે છે જો. અને આ જો આખી બાચકી આમાં છે બધું, આ કાચની આખી જે ભૂણો ઝીણો ભૂકો હોય જે આપને આપવામાં મદદ કરે, આ ઈ કાચ નાખે છે જો એવી રીતના. અને હવે આને પ્રોપર રીતના હલાવશે અને અલગ અલગ રીલ હોય કે જેમાં આ લગાડીને ચાલુ કરે છે. તો રીલ કેવી રીતના અહીંથી મળી જાય ને બહારથી લઈ આવે તો વાંધો ના આવે ને?
મળી જાય.
આપણી રીલ એ હાલે અને ઈ અહીંથી પ્રોવાઈડ કરશે. તો ઓલે પૂરો દોરો ન આવે, આપણે જે ત્યાર દોરો લેવામાં આવે છે ત્યાર દોરામાં હે ને થોડીક પ્રોબ્લેમ એ રહી કે
ઓરિજિનલ ન હોય, પૂરો દોરો ન હોય, પ્રોપર તાર ના હોય,
પ્રોપર તાર ન હોય, આમ દોરો આપણે જેવો જોતો હોય ને એ ન મળે. આ શરૂઆતમાં વહેલી જ ચાલુ કરી દે છે. આજ પહેલી તારીખ છે, આજ કેટલા દિવસોથી ચાલુ કરી દીધું છે પાવાનું. તો આ એક મટીરિયલ નાખે છે જેનાથી કલર છે.
કલર છે.
અને આ કુશલ માંજાનો આ પ્રીમિયમ કલર છે, જે ગુલાબી મેઇન પેટર્ન કલર કહેવાય ને કે ઈ આ કલર છે.
38 વર્ષથી એક જ કલર.
38 યર્સથી આ ભાઈ કલર માંજાનું કરે છે રાજકોટમાં. અને સુરતનો દોરો પાવો અને શું ઓલો બરેલીનો આમાં ફેર શું પડે?
આ સુરતી સ્ટાઇલ જ દોરો કહેવાય છે.
હા
સુરતની અંદર આ જ મેથડથી દોરો પવાય છે. અને બરેલી સ્ટાઇલની અંદર જે તમે જોયું હશે, ભાતની લુગદીથી હાથેથી ઘસીને પાવામાં આવે છે.
હા હા. અને આ આપણે લિક્વિડ મટીરિયલ હોય.
આ લિક્વિડ ફોર્મ છે, એટલે જેની અંદર આપણો ઇન્ડિયન જે દોરો હોય છે, કોટન થ્રેડ હોય છે, એટલે કોટન થ્રેડ હોય એ લિક્વિડને પી જાય, જેથી કરીને અંદર સુધી આ મટીરિયલ ઉતરી જાય ને દોરો વધુ મજબૂત બને.
હા, મજબૂત થાય. હા, ઈ
હા, અને જ્યારે જે હાથેથી ઘસવાની મેથડ છે એની અંદર ચોખાને એવું હોય છે, જે ઘન પદાર્થ છે એ દોરા ઉપર કોટિંગ થાય છે.
દોરો પાલિશ બરાબર છે. જો અત્યારે આ રીલ અત્યારે લગાડી દીધી છે, એ સામે ઓલા ચરખામાં લગાડી દેશે અને આ દોરવાની આ ગ્રીલની અંદર નાખી દેશે, જેથી આ અંદરનું જે મટીરિયલ છે એ ચોંટી જાય અને સામેની કોર એ ફરશે આખું ઇલેક્ટ્રિકની એના મદદથી, અને આ દોરો અહીંથી નીકળતો જાય અને આપણો દોરો પાકો થતો જાય ધીમે ધીમે. જો આ એ મશીન ચાલુ કરી દીધું છે હવે, અને હવે ધીમે ધીમે આવી રીતના ચાલુ છે. તો આવી રીતના દોરો પવાય છે. તો મિત્રો આપણે રાજકોટમાં તો આમ વધારે પડતા ત્યારે જ દોરા લે છે, પણ આ અમુક એવા છે કે તેને પવરાવાનું હોય કે દોરો પાઈને એમ, તો સુરતમાં એના માટે બધે એના ન્યા ન્યા દોડે છે. પણ આપણા રાજકોટમાં કુશલ માંજા બેસ્ટ મસ્તનો આવી રીતના તમે જો લાઈવમાં અત્યારે તમને દોરો, આ ભાઈની દુકાન ભાઈ છે, એ ભાઈને કઈ કઈ વાર આપણે આવેલી દુકાન છે?
મારું કુશલ માંજા રાજકોટની અંદર 22 જાગનાથ પ્લોટ મેઇન રોડ ઉપર મહાકાળી મંદિર મેઇન રોડ કહેવાય છે, ત્યાં સ્થિત છે.
હા,
અને કુશલ માંજા નામથી છેલ્લા 38 વર્ષથી ત્યાં કાર્યરત છે. અને મારી બીજી રિટેલ શોપ છે એસ્ટ્રો ચોકની અંદર Sardarnagar main road, doctor Toliya hospital સામે નવરંગ સિઝન સ્ટોર છે, તે પણ છેલ્લા 38-40 વર્ષથી ત્યાં સ્થિત છે.
ત્યાં તમને અત્યારે એવું હોય કે તમારે હવે તાત્કાલિક હવે લેવો છે ને મારે સારો દોરો લેવો છે, તો એ આ ભાઈની દુકાને તમને ત્યારે તમને મળી જાય છે. અત્યારે આ કેવી રીતના તમારે ખુદને તમારે રીલ દઈને પવડાવો હોય, તમારે સામે પવડાવો હોય તો એ ભાઈ પાઈ દે છે. અને એ બધું મટીરિયલ એ ભાઈનું યુઝ કરીને એ ભાઈ ખુદ એને હાથે બનાવીને એના જ્યાં આપને આપ્યું એડ્રેસ એ જગ્યાએ આપણે જાશું અને મળશું કે ત્યાં બધે આવી રીતના ચરખા ત્યાર મળેલા હોય છે તમારે.
હવે આપણી ત્યાં ઓરિજિનલ રીલ માટે કસ્ટમરને આગ્રહ રાખવામાં આવે છે. ઓરિજિનલ રીલ જોતું હોય તો અમારી પાસેથી રીલ ખરીદવાનો આગ્રહ રાખવો, જેથી કરીને આપને ઓરિજિનલ રીલ મળે, પૂરો દોરો મળે, ઓરિજિનલ તાર મળે. અને છેલ્લા 38 વર્ષથી આપણો પિંક કલર એક આપણું સિમ્બોલ છે કે કહી શકાય કે ગુલાબી એટલે કુશલ માંજો જ હોઈ શકે છે.
ભાઈનો દોરો બહુ મસ્ત હોય છે, જેટલા યુટ્યુબમાં મોટા ભાગે આ વિડીયો હોય છે આ ભાઈના. અને મેં કીધું આ વખતે હાલો, આ વખતે આપણે લાઈવ જઈને, મેં પહેલી વખત છે હું જોવાયો, પણ બહુ વ્યવસ્થિત ને જગ્યા સ્પેશિયલ, આમ તમે જોઈ શકો છો સ્પેશિયલ આખી આ જગ્યા એની હાટું જ છે. તો અહીંથી હવે પેલા આપણો દોરો તૈયાર થાય અને બધી તૈયાર કરવામાં આવે છે અને પ્રોપર ને સારું મટીરિયલ યુઝ કરવામાં આવે છે, નહીં કે ઈંડા ને એવું બધું યુઝ કરીને નહીં, જે વ્યવસ્થિત સારું મટીરિયલ અને સામે વ્યક્તિને સારું મળે એમ બીજી વાર આવે ગ્રાહક. અને અમુક અમુક તો ગ્રાહક એ ભાઈને બંધાઈ ગયેલા હશે કે આવતા જ હશે કે આવતા
અમુક કસ્ટમર તો મારે જે વર્ષથી મેં ચાલુ કર્યું ને ત્યારથી હજી સુધી આવે છે અને બીજા દર વર્ષે એ એની સાથે ગ્રુપમાં એડ થતા જાય છે.
એડ થાય છે. પણ આ વખતે આપણે પણ એકવાર લાભ લેશું કે ભાઈનો દોરો અને એકવાર અચૂક જ એમ કે લેશું.
ના, તમે પરચેસ કરજો ફિરકી, સંક્રાંતના દિવસે ઉડાડી તમારો વિડીયો બનાવી અને તમારા વ્યુઅર્સને લાઈવ તમે રિઝલ્ટ બતાવજો.
હા, અને હા, જરૂર જરૂર જરૂર. આમાં પ્રોપર તરીકે આમ રીતના હોય ને આમ અમને અંદરથી આપ તો ગમે વ્યક્તિ લઈને એને આમ ઓલામાં શું હોય ખાલી ઉપર ચાલુ, કારણ કે હું ઉપર ઉપર જ ગ્રાહક જોવાનો ને આપણે તો 2000ની દોરી હોય તો કઈ છેલ્લે સુધી તો નથી જોવાના કે આ દોરો સારો છે કે ખરાબ છે. તો શરૂઆતમાં તમને મટીરિયલ સારું ગમશે ને તમે લઈ લેશો, પણ જ્યારે ઉડાડશો અડધે સુધી તો અડધેથી પછી તમારો દોરો તમને એમ થશે કે અરે અરે, આવો દોરો એના કરતા આપણે પાયો હોત તો સારો હતો. તો રાજકોટ વાસીને એક એમ કહે કે આપણે ઉત્તરાયણ એક જ વખત આવે છે, આપણે તો દર વખતે ઉડાડતા જ નથી, પણ ઉત્તરાયણમાં એક સારી ક્વોલિટીનો માંજો તૈયાર કરવો હોય તમારી લાઈવ તમારી આંખે, એટલે અહીંયા મળી જાય. અને કોઈને અહીંયા આવવું હોય તો એનું એડ્રેસ આપણે
અહીંયા તો જનરલી અમારે વર્કશોપ જ છે.
વર્કશોપ,
કોઈને પણ દોરો પવડાવવો હોય કે અમારો સ્પેશિયલ બનાવેલો તૈયાર જોતો હોય તો 22 જાગનાથ પ્લોટ, મહાકાળી મંદિર મેઇન રોડ, કુશલ માંજામાંથી મળી શકશે.
હા ઓર્ડર આપી શકો છો. ઓર્ડર
અને કોઈને પણ પવડાવવો હોય તો ત્યાં આપી દ્યો, એટલે તમને 2 દિવસની અંદર, 3 દિવસની અંદર દોરો પવાઈને પરત મળી જાય છે.
આ કેટલા દી અગાઉ તમે આપણે દેવું પડે?
અત્યારે તો 4-5 દિવસનો સમય જેટલું બુકિંગ છે મારી પાસે, અને વધીને 1 કે 2 દિવસનો જ હવે બુકિંગ લેવા માટેનો સમય બાકી છે. બીજી અથવા ત્રીજી તારીખથી બુકિંગ મારે બંધ કરવું પડશે, એટલું વર્કલોડ છે જે 13 તારીખ સુધી મારે ચાલશે.
ઓહો, ભાઈને બહુ ટ્રાફિક, તમે ટ્રાફિક ઉપર જ તમે જોઈ શકો કે કેટલું કામ છે ભાઈને. અને સ્પેશિયલ આપણી માટે ટાઈમ કાઢ્યો, કારણ કે બે ભાઈને બે કોન્ટેક્ટ કર્યો 3 થી 4 વાર કોલ કરીને, અને એને મને પરમિશન આપીને એ સારું કહેવાય કે આવી રીતના એને આટલું લોડનું વર્ક આમ જો હજી ચાલુ જ છે પાછળ વર્કનું કામ, પણ તોય આપણે આટલો ટાઈમ કાઢીને આપણે માટે સ્પેશિયલ આપ્યું તેની હાટુ પહેલાં તો thank you. અને પછી તો એ મહત્વનું છે કે આપણા દોરો તમે એકવાર પરચેસ કરવા આવો તો બેયના એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ ને આ બધું જોશું. તો હવે આપણે અહીંયા દોરો હવે થઈ ગયો છે તૈયાર, અને હવે ઈ આગળની પ્રોસેસ દેખાડશું. અને એકવાર પ્રાઇસ કહી દેશો કે
પ્રાઇઝની અંદર છે પાવાની પ્રાઇસ હોય છે 80-100 રૂપિયાની આસપાસ આપણો પાવાની મજૂરીની પ્રાઇસ હોય છે.
હા હા,
બાકી તો પછી રીલ ઉપર ડિપેન્ડ કરતું હોય છે. સાદું રીલ હોય, પ્રીમિયમ ક્વોલિટી હોય, ઇજિપ્શિયન કોટન હોય, 24 કેરેટ હોય, ગોલ્ડ હોય, અલગ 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 આપણી પાસે વર્ધમાન કંપની છે, સાંકળ કંપની છે, એના બ્રાન્ડેડ ક્વોલિટીવાળા જ રીલ અવેલેબલ હોય છે અને બધા ઓરિજિનલ હોય છે.
બધું મળી જાય ને આપણે અહીંયા ઓરિજિનલ રીલ.
એટલે તમારી ફિરકીની પ્રાઇસ તમે કયું રીલ લ્યો છો એની ઉપર ડિપેન્ડેબલ હોય છે.
મેઇન તો રીલ એની ઉપર ડિપેન્ડ કરે.
બાકી તો મારી ફક્ત 100 રૂપિયા દોરા પાવાની મજૂરી જ હોય છે.
હા, દોરો આપણે કેવી રીલ હોય ને એની ઉપર આધાર રાખે કે રીલ 9 તારનો હોય, 12 તારનો હોય, અલગ અલગ રીતના હોય. પણ એ ભાઈને કીધું એવી રીતના તમને ત્યારે મળી જશે ને આવી રીતના પવરાવાનું હોય તો પવરાવીને મળી જશે, બરોબર? તો હવે એકવાર આપણે આ તૈયાર થઈ ગયો છે. હવે આગળનું સ્ટેપ એ છે કે આ જો બીજી રીલ ચાલુ કરી દીધી છે. હવે આ ચરખાને જો સામે કેટલા બધા ચરખા મૂકી દીધા છે. હવે આ ચરખા આપણે અહીંથી અહીંયા આપણે ચાલુ કર્યું હતું રીલ અહીંથી આ બધું કાચનું આપણે મટીરિયલ નાખ્યું. હવે એ અહીંયા આમ ચરખામાં વીંટાઈ જાય. હવે એ અહીંયા સુકાવવા મળશે. અંદાજે કેટલી કલાક અહીંયા સુકાવામાં રાખવો પડે? આને
2 થી 3 કલાક સુકાવવા માટે રાખવો પડે.
3 કલાક સુકાવવો પડે. અમુક બાર જગ્યા જે ત્યાર દૂર આવે ને ત્યાં લોડ હોય એટલો બધો, તો ખાલી ઘડીકમાં સુકાયણું નહીં ત્યાં આ 3 કલાક સુકાય. આવડા તડકામાં તડકાય જો આ બધો કાચ બધું છે ને વ્યવસ્થિત ચોટે. જેટલી કલાક તમે સુકાવો ને વ્યવસ્થિત શાંતિથી, આ 3 કલાકનો ટાઈમ જોઈએ કે એને સુકાઈ જાય અને કાચ થઈ જાય. પછી આ સ્ટેપ પૂરું થઈ જાય ને પછી આ આકોર આવે કે જ્યાં આ અલગ અલગ અદ્યતન ટેકનોલોજી, ભાઈ પાસે ટેકનોલોજી જ એવડી છે કે જે પહેલાં ઓલું આપણે ઈ વયું ગયું આખું અને આ મોટર મૂકી દીધી છે અને એ અહીંથી આ દોરો આમાંથી નાખીને સીધો ફિરકીમાં વીંટાઈ જાય. જો નકર પહેલાં આપણે ચરખો આવતો કે જેને હાથથી ફેરવવો પડતો ને હવે આ સીધું આમાં જાય. જો કેવી અદ્યતન
2 મિનિટની અંદર 1000 વારનો દોરો વીંટાઈ જાય.
2 મિનિટમાં જ ખાલી જોઈ જતી આટલી ટેકનોલોજીનો. અને જો આપણી મહેનત મહત્વની છે કે આપણી કેટલી આપણી શરૂઆતથી કરી છે અને ટેકનોલોજી વધારે હારે હોય ને એટલે તો કંઈક અલગ જ દોરો બને છે એમ. કે એ ભાઈનો અનુભવ 38 વર્ષ થયા કે અનુભવ હારે હારે ટેકનોલોજી હોય ને તો વ્યવસ્થિત દોરો અને આપણે જેવો જોતો હોય ને એવો દોરો પ્રાપ્ત થાય છે. અને પછી કપાય એટલે આપને દર વર્ષે એ અહીંયા જ યાદ આવશે. તો આપણે એકવાર અવશ્ય મળશું અને આ ભાઈની દુકાને પણ આપણે આના પછી ક્લિપમાં આપણે મળશું કે ક્યાં કેવી રીતના કેમ હોય છે અને દોરા ક્યાં રાખવાના, આપણે કઈ જગ્યાએથી લેવાના આવે છે. તો આ ઘડીક જ વારમાં જોઈ શકો સ્પીડ કેટલી છે અને મોટર જ મૂકી દીધી છે આખી આખી. જોઈ લે સ્પીડમાં વીંટાતો જાય છે.
મિત્રો, આ હતું આપણો દોરો કેવી રીતના પવડાવવામાં આવે છે, કેવું મટીરિયલ યુઝ કરવામાં આવે છે, કેવી રીતના ક્યાંથી સુકવવામાં આવે છે, સુકાવીને કેટલી ટેકનોલોજી દ્વારા ઉપયોગ ભરાવવામાં આવે છે. તો આપને આજ નિલેશભાઈને <clears throat> thank you કહેવાનું, કારણ કે આવો અઘરા ટાઈમમાં, કારણ કે અત્યારે એનો ફૂલ ટાઈમ હોય છે, જોબ રાતના રાત સુધી ચાલુ હોય છે ને, રાત તો એ ભાઈ એટલો
રાતના મોડી રાત, સવારે 8 વાગ્યાથી લઈને મોડી રાત સુધી.
મોડી રાત સુધી. અને
અને રાતના પણ આપણે દોરા પ્રોપર કસ્ટમરને સુકાઈને મળે તેના માટે લાકડાની પણ વ્યવસ્થા રાખી છે.
હા,
રોજ રાત્રે મોટું એવું તાપણું સળગાવી અને પ્રોપર દોરાને સૂકવીને જ પછી કસ્ટમરને આપી છે.
તો તમારે જો આ દોરો પવડાવવો હોય તો તમારે આ ભાઈના કોન્ટેક્ટ નંબર ને એ બધું નાખી દઈશ નીચે, અને એની દુકાનનું જે મેઇન છે જાગનાથનું એનું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ કે જ્યાંથી તમે દોરો પરચેસ કરી શકો. તો હજી તમારી પાસે બે દિવસનો ટાઈમ છે, 3 તારીખ સુધી જ છે ને આપણે, તો હજી 2 દિવસનો ટાઈમ છે. આ વિડીયો કાલ એટલે 2 તારીખે આવી જાય, એટલે તમારે હજી પણ એક દિવસનો ટાઈમ રહે, બરોબર? તો તમે જરૂર પવડો. અને એના કરતાંય મહત્વનું છે કે એ ભાઈ ખુદના બનાવેલા છે ને એ એવા એવા જ બનાવતા હશો ને તમે?
સેમ પ્રોસેસ હોય, સેમ રીલ હોય છે, એમાં કોઈ ડિફરન્સ નથી હોતો.
સેમ
તમે પવડાવવા આપો અથવા અમારો રેડીમેડ લઈ જાઓ, ઇક્વલ ક્વોલિટી છે અને સેમ રેટથી પણ મળે છે.
ઈ
પણ આ તો પબ્લિકને શું હોય છે કે મેં દોરો પવડાવ્યો એના માટે એની ફિલિંગ્સ માટે થઈને એ પવડાવવા આપે છે.
અંદર, હા, શોખીન, હા,
બાકી તમે મારો પાયેલો રેડીમેડ કમ્પ્લીટ ફિરકી લઈ જાઓ અથવા તમે પાવા આપી જાઓ, બંનેની અંદર સેમ જ પ્રોસેસ, સેમ જ વસ્તુ હોય છે.
સેમ ક્વોલિટીનો જ પ્રોવાઈડ કરશે. તો જો તમારે એવો ટાઈમ ન હોય કે પવડાવવાનો, તો કેટલા 14 તારીખ 13 તારીખ સાંજ સુધી હોય ને તમે
હા, એટલે એમાં એવું છે કે સ્ટોકનું મારે નક્કી નથી હોતું, ક્યારેક 12 તારીખે પણ પૂરો થઈ જાય, ક્યારેક 11 તારીખે પણ પૂરો થઈ જાય છે.
સ્ટોક, એ ભાઈનું કામ આટલું સારું છે ને તો તમારે વહેલા તે પહેલાંની ઓફર છે અત્યારે. તો તમારે જો સારો દોરો અને સારી ક્વોલિટીનો અને સારા પતંગ કાપવા હોય ને તો એકવાર જરૂર વિઝિટ કરો નવરંગમાં. તો હું તો લઉં જ છું, પણ તમે એકવાર વિઝિટ કરો અને નંબર અહીંયા આપી દીધા છે. અને જો તમારે લેવો હોય તો એના ડિસ્ક્રિપ્શનમાં હું બધું એડ્રેસ નાખી દઉં છું. હજી એકવાર ભાઈને thank you કહું છું, કારણ કે અત્યારે આવા અઘરા ટાઈમમાં એને મારી આમ કે આવી નાની, હજી તો આપણી ચેનલ એવડી બધી મોટી નથી થઈ, પણ તોય કે નાની કે મોટી ચેનલ હાટું નહીં, પણ નાની ચેનલ છે તો કાંઈ વાંધો નહીં, તો એને પૂરેપૂરો ટાઈમ કાઢીને આપણે હાટું મહેનત કરી છે. એકવાર જોરદાર thank you કહેશું અને આવતા વર્ષે પણ આપણે આવો વિડીયો બનાવશું એમ.
અને તમારા વ્યુઅર્સ માટે એક ઓફર છે.
ઓફર આપને સ્પેશિયલ આપે જો.
હા, તમે અમારી પાસેથી દોરો લઈ જાઓ અને સૌથી વધારે પતંગ કાપો એવો દોરો આપું હું તમને, પણ અમારા મિત્રની ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો,
હા, સબસ્ક્રાઈબ આ ભાઈ કીધું એવી રીતના સબસ્ક્રાઈબ કરશો એટલી તમારી પતંગ અને સામેવાળાની પતંગ કપાશે તો વધુ પતંગ.
વધુ પતંગ કાપી શકશો તમે.
અને એકવાર વિઝિટ કરો એકવાર, હું તો અચૂક કહું છું, કારણ કે મેં એની ક્વોલિટી અને સ્વચ્છતા તો એટલી જ છે. આપણે મોટા ભાગના ઈંડાથી યુઝ કરે છે, પણ નહીં, આ ચોખ્ખું અહીં હું બધું મેં ચેક કર્યું છે, પણ વ્યવસ્થિત સારું અને મટીરિયલ આપને આપે છે ને સારો દોરો પ્રોવાઈડ કરે છે. તો એકવાર વિઝિટ કરો નવરંગ સિઝન સ્ટોરને અને આ ભાઈ પાસેથી લ્યો એવી, બરોબર. અને તો મિત્રો, તો આપણે વાંથી આપણે તૈયાર કરીને આવ્યા છીએ. આ દોરો જો આવી રીતના રેડીમેડ તૈયાર, રેડીમેડ મળે છે. એટલે જ્યારથી તમે બુક ને બધું આ કાકા કરે છે, તો કાકાને થોડુંક કહે કે કેવી રીતના આખી બુકિંગ કેવી રીતના કરાવવું, કેમ નામ નોંધાવવાનું, કેટલા સમયની હજી વાર છે કે બુક કરાવવાનું.
ડિલિવરી ક્યારે આપી, કેટલા સમયમાં?
હા હા હા. તો પેલા અહીંથી આ બધી આ અલગ અલગ જો અલગ અલગ રીલો પડી છે, જોઈ શકો. આમાંથી તમને જે રીલ એમાં આપશે તમને અને તમારું બુક કરાવી દેશે. અને અહીંથી તમને બુક કરાવીને ટાઈમ આપશે કે એટલા સમય, હજી કેટલા દિવસનો ટાઈમ છે આપણે પાવો હોય તો
2 દિવસ, 2 દિવસમાં અમારું બુકિંગ ફૂલ થઈ જશે.
2 દિવસનો ટાઈમ છે. તો વહેલાથી પહેલાના ધોરણે પૂગી જાવ ને. આ બે સરનામું જરી કહી દેજો કે આ ક્યાં દુકાન.
22 જાગનાથ મહાકાળી મંદિર વાળો રોડ, આલાબાઈના ભઠ્ઠા પાસે અમારી શોપ આવેલી, એજી ઓફિસની બરાબર પાછળ આવે છે.
રેડી, નંબર તમારા કહી દેજો.
9879199915.
તો હવે મળો આપણે અને વહેલાથી અને સારો દોરો મળવા માટે કુશલ માંજાને મળો. ને thank you કાકા, તમે ઉતારવા હતો ને ભાઈ.
આ બધું લઈ લ્યો નંબર વાળી.
આ સ્ટોક છે બધું, આ જોઈ લો મિત્રો. આમાં જો અલગ અલગ આવી રીતના નંબર આપવામાં આવે છે, જેના કારણે તમારો દોરો અને તમારે ત્યાં સામે જ નંબર લખવામાં આવે છે, કે જેના કારણે તમે તમારો દોરો કયો છે એ તમે ઓળખી શકો છો. અને સાથે એક ચિઠ્ઠી આપે કે જે બિલ આપે છે એમાં તમારો નંબર લખેલો હોય છે, કે જેથી તમારી કે આ દોરો આડાવડો ન થાય. તો આપણે આખી આ પ્રોસેસ બતાવી ને બધું કર્યું, પણ આપણે કોઈ ગ્રાહક આ ભાઈ છે, આ ભાઈ કુશલભાઈ, કુશલ માંજાના. તો તમે કેટલા વર્ષથી દોરો પાવ છો?
અમે અહીંયા 4-5 વર્ષ છે માંજો પીવડાવે છીએ.
5 વર્ષ થઈ ગયા. તમને ક્વોલિટી ને બધું
બેસ્ટ, એક નંબર ક્વોલિટી છે અને બહુ સારો માંજો બનાવે.
પ્રોપર દોરો મળે છે ટાઈમો ટાઈમ તમારે છે, તો એકવાર જરૂર.
પ્રોપર પ્રોપર પૂરો ટાઈમે ટાઈમ.
અને તમે શું કહેવા માંગો છો થોડુંક?
ના, જરૂર વિઝિટ કરજો. બહુ સારો મેં માંજો ભાઈ છે અને બહુ સારું કામ છે.
કાપે કેવી કે પતંગ?
અરે 4-5 પતંગ તો એક હોય જ પતંગમાં.
4-5 જોઈ લો આવી રીતના.
હા, ખેતમાં જ, ખેતમાં જ.
ખેતમાં બીમ આવશે, ખેતમાં જોરદાર કાચ ને બધું જોરદાર, બહુ વ્યવસ્થિત છે.
ઘાસની ક્વોલિટી એમ બહુ સારી.
આ ભાઈ કીધું તમે હવે તો ભાઈ કાંઈ અમે કાંઈ હું ઓળખું તમને, જો ઓળખીતા ખાલી અમે મેં કીધું કે આ ભાઈ ઉભા રહી ગયા, એને thank you.
ના, જરાય ઓળખતું નથી.
તો સિટી લાઈફમાં તમે મળવું હોય તમારે આવી જાઓ, બરાબર.